સ્વાગત છે યુટ્યુબ ચેનલમાં. હું Jagdish Vaghela. કચ્છ દર્શનમાં આજે હું આવ્યો છું કચ્છના લખપત તાલુકાના ગુનેરી ગામના શરણ નદીના કિનારે એક આવેલી ગુફા, નિરંજન ગુફા નામથી ઓળખાય છે, જે બ્રહ્મલીન ઉદયનંદ ગિરી બાપુએ વગર કોઈ હથોડી કે કોઈ પણ સાધન વગર, મશીનરી ટૂલ્સ વગર આ ગુફાનું નિર્માણ કરેલ છે. આપણે જોઈશું આ ગુફા અને તેના ઇતિહાસ વિશે પણ આપણે જાણીશું. તો ચાલો મિત્રો, શરૂઆત કરીશું આજના વિડીયોની અને જાણીએ અને જોઈએ આપણે ગુફા અને દર્શન કરીએ મંદિરના.
સૌથી પહેલાં આપણે વિડીયોની શરૂઆત કરીએ. આ છે ફોટો ઉદયનંદગીરી બાપુનો. મિત્રો, આ ગુફા લખપત તાલુકાના ગુનેરી ગામમાં પશ્ચિમ દિશામાં આવેલ ડુંગરોની વચ્ચે શરણ નદીના કાંઠે આવેલું આ અલૌકિક અને ધાર્મિક સ્થાનનું નિર્માણ કાર્ય વર્ષ 2001માં તપોનિધિ પંચાયતી અખાડાના શ્રી નિરંજનીના નાગબાવા શ્રી ઉદયનંદ ગિરિજી મહારાજ નમો નારાયણ બાપુએ કર્યું છે. શ્રી ઉદયગીરી મહારાજે સંન્યાસ ધારણ કર્યા બાદ કચ્છના પૌરાણિક પુરેશ્વર મંદિર, જે નખત્રાણા લખપત હાઈવે પર આવેલ છે, ત્યાં શિવાલયના મહંત શ્રી શંકરગીરીજી મહારાજના સાનિધ્યમાં લાંબા સમય સુધી લઘુ મહંત તરીકે રહ્યા હતા. વર્ષ 2001માં કચ્છમાં આવેલા વિનાશકારી ભૂકંપ બાદ પોતાને કંઈક અલગ અનુભૂતિ થતાં વારંવાર સ્વપ્નમાં કોઈ જૂનું આંબલીનું ઝાડ અને પહાડની કોતરો અને બખોલ જેવું દેખાવા લાગ્યું. આ છે અંદરનો ધૂણો મિત્રો. આ અંદરનું દ્રશ્ય હું તમને બતાવું છું. તો એમને સ્વપ્નમાં આવું દેખાવા માંડ્યું, જેથી કરીને એ વાત તેમણે તેમના ભક્તોને જણાવી. તેઓએ તેમના ભક્તોને જાણ કરી અને પ્રત્યુત્તરમાં ભક્તો દ્વારા આવું લખપત તાલુકાના ડુંગરાળ વિસ્તારમાં હોઈ શકે તેવું જણાયું. જે વાત જાણી લખપત તાલુકાના અલગ અલગ ગામડાઓમાં તે ડુંગરાળ વિસ્તારની શોધખોળ કરવા લાગ્યા. શોધખોળ દરમિયાન સ્વપ્નમાં આવતી જગ્યા હુબહુ ગુનેરી ખાતે આવેલ શરણ નદીના કિનારે બે પહાડોની વચ્ચે એક જૂનું આંબલીનું ઝાડ તથા બખોલ જોવા મળતા બાપુએ ગામના વડીલો સાથે સ્વપ્નવાળી વાત કરી અને વડીલોને જણાવ્યું કે આ જગ્યા પર હનુમંતપુરી નામના મહંતે વર્ષો સુધી અહીં તપસ્યા કરી હતી. તે વાત સાંભળતા કુદરતી સંકેત સમજી ગયા, ત્યાં રોકાણ કરી શિવાલય બનાવવાનું નિર્માણ કર્યું. મિત્રો, આ છે ગુફાનું અંદરનું દ્રશ્ય, જે એકદમ અંધારું તમને લાગે છે. અહીંયાથી પગથિયા છે જે ઉપર જાય છે. આપણે જોઈશું અંદર. તો આના વિશે વધુ આગળ વાત કરતા મિત્રો, વર્ષ 2001થી મહંત જાત મહેનત અને આધ્યાત્મિક પ્રેરણાના બંને ડુંગરના પથ્થરો ફક્ત હથોડી, છેણી, ટાંકણા, ત્રિકમ તથા પાવડા જેવા હાથવગા સાધનોથી આ ગુફાનું નિર્માણ કર્યું. જો મિત્રો અંદરનું છે, લાઇટની જરૂર પડે છે, પ્રદક્ષિણા છે. મહંત શ્રી ઉદયગીરીજી મહારાજે વર્ષ 2001થી વર્ષ 2012 દરમિયાન ગુફામાં અલગ અલગ રૂમોનું નિર્માણ કર્યું છે. ગુફાની અંદર 2 ફૂટ ઊંચું રામેશ્વર મહાદેવનું શિવલિંગ, પાર્વતીજીની મૂર્તિ, અખંડ ધૂણો, સ્તંભો, મંદિરના ગર્ભગૃહને ફરતે પ્રદક્ષિણા તેમજ ગુફા અંદરથી છેક ડુંગર ઉપર બહાર નીકળવાના પગથિયા સહિત દરેક કોતરકામ એકલા હાથે કોઈ પણ મશીનરી ટૂલ વગર કર્યું છે. બ્રહ્મલીન મહંત શ્રી ઉદયગીરી મહારાજની અથાગ મહેનતથી અહીં ગુફાની સાથે સાથે સુંદર બગીચો પણ આવેલો છે, જે આપણે આગળ જોઈશું. તો મિત્રો આ છે ઉદયનંદગીરી બાપુ, જેમણે આ ગુફાનું નિર્માણ કર્યું. આ ગુફા એકલા હાથે કોઈ પણ મશીનરી ટૂલનો ઉપયોગ કરી હાથથી, મતલબ જેને કહીએ ને કે હથોડી, ટાંકણા, છેણી, ત્રિકમ વડે આ ગુફાનું નિર્માણ કર્યું. મિત્રો આ છે, આગળ આપણે જોઈશું, આ છે બગીચો અહીંયા. હાલ આ ગુફાની વ્યવસ્થા દિગંબર મહંત શ્રી અશોક ભારતીજી મહારાજ સંભાળી રહ્યા છે. મિત્રો ખાસ બાબત તમને જણાવી દઉં આ વિડીયોના માધ્યમથી, જ્યારે હું વિડીયો રેકોર્ડિંગ કરી રહ્યો છું 2025 મે મહિનામાં, ત્યારે જણાવી દઉં કે આગામી જુલાઈ મહિનાથી 4 મહિના માટે અહીંયા ભાગવત કથા બેસવાની છે. તો જે ભક્તો આ કથાનો લાભ લેવા માંગતા હો તો આ જગ્યા ઉપર તમે આવી શકો. ફરીથી આ જગ્યા વિશે હું તમને જણાવી દઉં. આ છે સુંદર બગીચો, જોઈ શકો છો તમે વિડીયોમાં. અને આ છે અહીંયા શરણ નદી, જે શરણ નદી જ્યારે વરસાદ પડે છે ત્યારે અહીંયા ઝરણાઓ ખૂબ જ સુંદર નીકળે છે અને મોરલાનો ટંકાર પણ અહીંયા સારો સંભળાય છે. મિત્રો આ છે સુંદર દ્રશ્ય. તમે ફરીથી મિત્રો આ જગ્યા કચ્છ જિલ્લાના લખપત તાલુકાના ગુનેરી ગામ મધ્યે આવેલી છે, જે મેં તમને અગાઉ સિયોતની બુદ્ધ ગુફા વિશે જણાવેલું હતું. તો સિયોતની બુદ્ધ ગુફા તમે જોવા આવો ત્યારે આ ગુફાઓ જોવા તમે જરૂર આવજો. આ છે ઉદયનંદગીરી બાપુના વિશે અહીંયા લખાણ લખેલું છે, આ તેમનું ફોટો મિત્રો. તો આ અતિ સુંદર એવી જગ્યા, જે રમણીય સ્થળ પણ કહી શકાય, ધાર્મિક સ્થળ પણ કહી શકાય. તો મિત્રો આ વિડીયો તમને જો ગમ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને તમારા અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલજો નહીં. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you, ધન્યવાદ.